બગસરાના ડેરી પીપરિયા ગામે modi પરિવાર સભામાં આપ અને કોંગ્રેસના 100 ઉપરાંત કાર્યકર્તાઓએ ભાજપાનો ખેસ ધારણ કરતા રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય જેવી કાકડિયાએ ભાજપાનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા. અમરેલી જિલ્લામાં ભાજપમાં પ્રવેશ યથાવત જોવા પડ્યો. થોડા દિવસ પહેલા બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે રાજીનામું આપ્યા બાદ હવે અમરેલી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ અને બગસરા તાલુકા પંચાયતના ન્યાય સમિતિના પૂર્વ પ્રમુખ રવજીભાઈ વાઘેલા સહિતના મુખ્ય હોદ્દેદારોએ કોંગ્રેસ પક્ષને રામ રામ કરીને ભાજપામાં જોડાયા છે. ત્યારે બગસરા તાલુકાના ડેરી પીપરિયા ગામે માવ જીજવા અને હડાળા તાલુકા પંચાયત સીટ અંતર્ગત modi પરિવાર સભાધારી બગસરા ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને મળેલી, જેમાં ભાજપાના 500 ઉપરાંત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સરકારશ્રી વિવિધ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તેવા પ્રયાસો કરવામાં આવ્યા. modi પરિવાર સભામાં ચાર ગામના સરપંચો સહિત આપ અને કોંગ્રેસના 100 ઉપરાંત કાર્યકર્તાઓ ભાજપનો ખેસ ધારણ કરી રાજકારણમાં ભૂકંપ સર્જાયો. આપ અને કોંગ્રેસના મુખ્ય કાર્યકર્તાઓ જ પાર્ટીને રામ રામ કરી ભાજપામાં જોડાતા ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર દ્વારા ભાજપાનો ખેસ પહેરાવી આવકાર્યા. બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભાજપમાં પ્રવેશ કરતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. ધારાસભ્ય જેવી કાકડિયાને તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખરના અર્થાત પ્રયત્નોથી અનેક કાર્યકર્તાઓએ ભાજપાનો ખેસ ધારણ કર્યો.
આજે ડેરી પીપરિયા મુકામે modi પરિવારની સભામાં લગભગ અંદાજે 500થી 600 માણસો એકત્રિત થયા હતા. આ modi સભામાં તમામ કાર્યકર્તાઓ, ગામડાના નાના નાના કાર્યકર્તાઓ આ બધા સાથે હતા અને સારા ગામના સરપંચો અને 101 કાર્યકરો આમ આદમીના અને કોંગ્રેસના આજે પ્રવેશ આપ્યો છે. અને માજી જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી રવજીભાઈ વાઘેલા એ પણ આજે કોંગ્રેસ પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન્ટ થયા છે. સૌને દૂધમાં સાકર ભળે એ રીતે સૌ ભળીને અને કામ કરવાના છે. વધારેમાં વધારે આપણા ઉમેદવાર માનનીય શ્રી ભરતભાઈ સુતરિયા જંગી બહુમતી ચૂંટાય એના માટે સતત બધા પ્રયાસો કરી રહ્યા છે અને જંગી લીડ મારા વિસ્તારમાંથી મળે એના માટે હું પણ પ્રયાસો કરી રહ્યો છું. લોકોના મુદ્દા, અમે એક ધારાસભ્ય તરીકે મેં જે મારા વિસ્તારમાં કામો કર્યા છે, એ રોડ રસ્તાના કામો હોય, માનો કે આરોગ્યના કામો હોય, દવાખાના હોય, મોટા હેલ્થ સેન્ટર હોય, એ સિવાયના શિક્ષણ માટેની કોઈ સંસ્થાઓ હોય, શિક્ષણ માટેની કોલેજ હોય, આ બધા લોકોને જે સ્થાનિક પ્રશ્નો હોય એ બધા પ્રશ્નો લઈને અમે લોકોની વચ્ચે જઈએ છીએ, કામ કરેલા છે અને કરવાના છે. કેન્દ્ર સરકારના જે નેશનલ હાઈવે એ પણ અમને બે મંજૂર થયા છે, એ પણ ટૂંક સમયમાં શરૂ થવાના છે. અસંખ્ય કામો modi સાહેબે જે 150 યોજનાઓ ઉપર યોજનાઓ આપી છે એ પણ ગામડા સુધી, ગરીબ માણસો સુધી આ યોજનાઓ પહોંચે એના માટે પણ પ્રયાસો કરી રહ્યા છે.
ખેસ ધારણ કર્યું.
આજરોજ ડેરી પીપળિયા આંગણે modi પરિવારની સભા હતી, ત્યારે ત્રણ શક્તિ કેન્દ્રની સભા હતી. ત્યારે માવજી ડેરી પીપળિયા, આદપુર, સમઢિયાળા ડેરી પીપળિયા તમામ ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે 500 જણા, 500થી પણ વધારે કાર્યકર્તાઓ હાજર હતા. તેમાં આજે ચાર ગામના સરપંચો તેમજ 101 કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીને રામ રામ કરીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. તેમજ આજની તારીખે અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રવજીભાઈ વાઘેલા જોડાયા હતા. તેમજ ચાર ગામના સરપંચ શ્રી પીઠડિયા, નવા નાના મુંજિયાસર, હડાળા તેમજ સમઢિયાળાના સરપંચ શ્રી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.